જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, વેલનાથ મંડળમાં આપનું સ્વાગત છે. આજે છે શીતળા સાતમ, તો મમ્મી અહીંયા શીતળામાં જાયરા છે, તો ચાલો હવે આપણે પગે લાગી લઈએ. તો હવે ચાલો હવે આપણે વિડીયો બનાવવા જવાનું છે ઉપર, તો ચાલો હવે આપણે જઈએ. તો ચાલો આપણે મેળી ઉપર પહોંચી ગયા છે અને આપણે વિડીયો બનાવવાના છે. કોક કોક સાટા પણ ખરે છે, તો ગાયોગા બનાવીને નીચે ઉતરી જઈએ. અને લોકેશન તો સારું છે, પણ મારી આંખો નથી ખુલતી એટલે આપણે ચશ્મા પહેર લઈએ. તો ચાલો હવે આપણે વિડીયો બનાવીએ. તો ચાલો આપણે વિડીયો બનાવવાના હતા એ બની ગયા ને હવે આપણે જવાનું છે નીચે અને વાગી ગયા છે 11, તો નીચે જઈને આપણે બનાવવાની છે રસોઈ. તો ચાલો હવે આપણે નીચે જઈએ.
પવન કેવો આવે છે નહીં?
ફોન તો આવે છે.
બહુ પવન ઉપડી ગયો છે.
હા, ચાલો આપણે વિડીયો બનાવીને તો નીચે આવતા રહ્યા છે, તો મારે શાક બનાવવાનું હતું. તો ચાલો લે, મારે શાક બનાવવાનું હતું તો મારે બેને શાક બનાવી નાખ્યું. શેનું શાક બનાવ્યું નિરાલી?
સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું. પણ ત્યાંમાં શું નાખ્યું છે આ?
મેં તો નાખ્યું આ ઘોરું, આ ખાટું મીઠું શાક થયું હોય છે, ખાંડ ને પણ બે પપ્પાએ બે બનાવ્યું છે શાક.
હું પપ્પાને જ કહી દઈ જો સારું નાખ્યું જો મને ખબર જ હતી.
શાક થયું છે એક નંબર. તમે આંગળા
સારું નહીં થયું એટલે તમારે બે બેનું નો વારો છે આજ.
મમ્મી, સારું જ થયું છે હો.
મને નહીં ભાવ્યું એટલે હું તો બીજું જ બનાવીશ. તો ચાલો શાક તો થઈ ગયું છે, તો ચાલો હવે આપણે જમી લઈએ. શાક કેવું બન્યું છે આપણે જોઈએ.
કેવું થયું છે શાક?
શાક તો અસલ થઈ ગયું છે, પણ તીખું થઈ ગયું છે થોડુંક.
કાંઈ વાંધો નહીં. હાલો હવે ખાઈ લ્યો, હવે જેવું થયું એવું ખાઈ લ્યો, બીજું શું હોય. હાલે બીજી વાર હરખું શાક બનાવજો.
તો ચાલો હવે આપણે જમી લઈએ.
શાક કરતા આવડતું નથી ને બધાયની મોર શાક બનાવવા બેસી ગઈ
હા, નાખ્યું છે હાવ.
તો તમારે વિડીયો ઉતારવા ન જવાય.
તો વિડીયો ન ઉતારી તો શું કરું? ફરમાઈશ આવી હોય તો બનાવવા તો પડે ને.
તો ફરમાઈશના ન બનાવાય તમારે ભાઈ.
હા, હાલો હવે બધા જમી લ્યો.
જમી લીધું છે અને હવે આપણે વાસણ કરવાના છે અને મારી બેનને સંજવારી પોતું કરવાનું છે. એને જમી લીધું તો હજી શીતળામાની કુલર ખાય છે. જુઓ તો તમે.
મને કુલર બહુ જ ભાવે એટલે આ વસ્તી છે અને મારી બેનને એ ખબર ન પડે કે મેં વિડીયો બનાવી લીધો ને તો હું આ બુટિયા કાઢી નાખું.
ના, એ તો નહીં કાઢવાની, એ તો હું દરરોજ પહેરી જ રાખી ઘરમાં.
તમે કોમેન્ટ કરી દેજો કે આ બુટિયા કાઢવાના કે નહીં કાઢવાના વિડીયો ઉતારીને.
ના ના, એ તો પહેરવાના જ છે.
કાઢવા પડે, એવું ન હાલે. મારા બુટિયા છે એટલે તારે કાઢવા જોઈએ ઓ ભાઈ હો.
એવું ના હાલે.
ના, એવું હાલે એવું કઈ નહીં.